વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા પાસે સાવલી વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કંપનીના કામદારો અને તેઓના પરિવારજનો, ગ્રામજનો માટે નિઃશુલ્ક મેગા મેડિકલ અને રક્તદાન કેમ્પનું આયોજન સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયું હતું. સમલિયા પાસેના પ્રતાપનગરની સીમમાં આવેલી બંસલ રૂફિંગ કંપનીમાં ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં સાવલી East Waghodia West Association of ઇન્ડસ્ટ્રીઝના સૌજન્યથી આ વિસ્તારના ગ્રામજનો અને કંપનીના કામદારો સહિત તેઓના પરિવારજનોની નિઃશુલ્ક આરોગ્ય સેવા માટે મેગા મેડિકલ અને રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. તો નિષ્ણાંત તબીબો દ્વારા વિવિધ રોગની ચકાસણી અને નિદાન કરવામાં આવ્યું હતું અને રક્તદાન શિબિર યોજાઈ હતી. આ વિસ્તારમાં પ્રતિવર્ષ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કામદારો અને જાહેર જનતા માટે યોજાતા આરોગ્યલક્ષી સેવા કેમ્પ માટે આભાર વ્યક્ત કરાયો હતો.
સાવલી ઈસ્ટ અને વાઘોડિયા વેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ જ્યારે આજે મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો, ત્યારે હું આ એસોસિએશનને અને એસોસિએશનના પ્રમુખશ્રીને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને હું તો જોતો આવ્યો છું કે કેટલાય ટાઈમથી આ વિસ્તારનું એસોસિએશન આ આ વિસ્તારના લોકોનું, હું તો એટલું માત્ર સીએસઆર નહીં કહું, પણ પોતાના પરિવારની જેમ એમનું પોતાનું સીએસઆર સિવાયનું પણ અગાઉ એમને પોતાના અંદરથી ફંડિંગ હોય એ પણ કરવામાં ચૂકતા નથી અને હું આ કાર્યને બિરદાવું છું. સાથે સાથે આવા આવા કાર્ય અમારા વિસ્તારની અંદર એસોસિએશન કરતું રહે. પેરેલલ ગવર્મેન્ટ કામ કરે છે અને મને વિશ્વાસ છે હજુ પણ કરતું રહેશે. અને આ બધાને જ જ્યારે જ્યારે પણ અમારી કંઈ જરૂર હોય, સરકારમાં કંઈ અમારી એમની લાગણીને માગણી પહોંચાડવાની હોય અને આ વિસ્તારમાં પણ એમનો કોઈ પ્રશ્ન હોય, તો હર હંમેશ પરિવારની જેમ હું એમની સાથે છું. ફરી એક વખત એસોસિએશનના તમામને ખૂબ ખૂબ અભિનંદન.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.